બોટાદ જિલ્લા કક્ષાના બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન 2025-26માં બોટાદના જાણીતા શિક્ષક શ્રી અનિલકુમાર વાઝાની કૃતિને પ્રશંસા. શ્રી જનડા પ્રાથમિક શાળા, જનડા ખાતે તારીખ 8થી 10 ડિસેમ્બર 2025 દરમિયાન આયોજિત બોટાદ જિલ્લા કક્ષાના બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન 2025-26માં વિદ્યાર્થીઓની વૈજ્ઞાનિક પ્રતિભા જોવા મળી, જેમાં પ્રાથમિકની 20 કૃતિ અને માધ્યમિકની 15 કૃતિ રજૂ હતી. આ પ્રદર્શન જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત અને જિલ્લા શિક્ષણ તંત્ર બોટાદના સંયુક્ત ઉપક્રમે યોજાયું હતું. ડોક્ટર આંબેડકર પ્રાથમિક શાળા, 26, શંકરપરા, બોટાદની કૃતિ કચરાનું વ્યવસ્થાપન અને પ્લાસ્ટિકના વિકલ્પો વિભાગ હેઠળ ફૂડ વેસ્ટ મેનેજમેન્ટ વિષય પર રજૂ થયેલી કૃતિ ખાસ આકર્ષણનું કેન્દ્ર રહી. આ કૃતિને માર્ગદર્શક શિક્ષક શ્રી અનિલકુમાર એસ વાઝા દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. પ્રદર્શન દરમિયાન ઉપસ્થિત મહાનુભાવોએ વિદ્યાર્થીઓની વૈજ્ઞાનિક સમજ અને નવીન વિચારશક્તિને બિરદાવી તેમજ માર્ગદર્શક શિક્ષક શ્રી અનિલકુમાર વાઝાની કાર્યક્ષમતા અને માર્ગદર્શનની પ્રશંસા કરી. ભાગ લેનાર બાળ વૈજ્ઞાનિકો તથા માર્ગદર્શક શિક્ષકોને પ્રમાણપત્ર અને શિલ્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા. જિલ્લાની શ્રેષ્ઠ કૃતિઓ આગામી ઝોન કક્ષાના બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનમાં બોટાદ જિલ્લાનું પ્રતિનિધિત્વ કરશે.